ને અત્યારે અમે છે ને પાછા જાય છે મકાઈ વાઢવા.
હમ કોઈ પણ વાત નથી, અમારી નવી ડ્યુટી ચાલુ થઈ ગઈ છે.
નવી ડ્યુટી એમ થાય કે કાલ તક જવાનું છે એટલે આ ચાલુ. હા હું
એ
ये हमारे गेहूं और ये है इसका खल है, खल बोलते हैं इसको, और इसको बोलते हैं धोरिया। ધોરિયા તો આપને કભી દેખા નહીં હોગા. આમાં લગ્ન કર્યા પછી ભાઈ મારે કોઈ દી હકનો દી આવ્યો જ નહીં, સુખનો સૂરજ મારો કોઈ દી ઉગ્યો જ નહીં, હાથમી ગયો. તરિયું આવી ગયું મમ્મી, તરિયું આવી ગયો એમાં દૂધ પાકમાં.
મંડો આ ખાયલા.
જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગની અંદર.
કોઈ
ને અત્યારે અમે છે ને પાછા જાય છે મકાઈ વાઢવા.
હમ કોઈ પણ વાત નથી, અમારી નવી ડ્યુટી ચાલુ થઈ ગઈ છે.
નવી ડ્યુટી હમણાં લખીમાં છે ને ટૂંકમાં વાડીએ જાય ને જુવાર વાટવા, એટલે હું હર્ષાભાઈ છે હમણાં મકાઈનું વાટવાનું બધી અમારું કામ છે એમ ટૂંકમાં. ટૂંકમાં હું હમણાં ટ્રાન્સફર થઈ ગયું, એવું લાગે નોકરી કરતા બે ટ્રાન્સફર થાય આ ગામમાં બીજા ગામમાં નોકરી કરે, અમારા કામ ટ્રાન્સફર છે હમણાં બદલી થઈ ગઈ.
હમ તમારે બદલી થાય એમ કહેવાય, આમાં આમ જાય
નક્કી કરે આમ જાઉં કે આમ જાઉં, આ રસ્તે એવું છે.
નહીં, અહીં તો લીલું, ઓલું લીલું છે.
આ છે અમારા गेहूँ, ये हमारे गेहूँ और ये है इसका खल है, खल बोलते हैं इसको, और इसको बोलते हैं धोरिया। धोरिया तो आपने कभी देखा नहीं होगा।
હા, અહીંયા આવીને પછી જોઈએ એમ જોયા નહીં,
ધોરિયા કોઈ તો પછી અમારે કંઈક કેવું શું છે, ધોરિયા પાણી મારીને પછી અમે આમાં ચડાવી દઈએ એટલે આમ બોલ્યું જાય પાણી, એવું નતું હાંધો નીકળી ગયો.
ગમે ત્યાં કાઢી ગમે ત્યાં કાઢ.
તો ચાલો ફટાફટ છે પેલા મકાઈ વાઢી લઈ, મકાઈ વાઢીને ભારીને બધી મારે સારું વ્યૂ જોવે ભાઈ. આમાં લગ્ન કર્યા પછી ભાઈ મારે કોઈ દી હકનો દી આવ્યો જ નહીં, સુખનો સૂરજ મારો કોઈ દી ઉગ્યો જ નહીં, હાથમી ગયો. કઈ વાંધો નહીં, હાલો હાલ્યા કરે ભાઈ, બરોબર ને?
હા,
હાલો ફટાફટ છે એટલે ફટાફટ હું ફટાફટ વાઢી નાખી મકાઈ.
આ મારા રતારો.
આ મારા રતારું હાલ ભાઈ, બસ ભાઈ નો કઈ નહીં તો હાલે, સાંભળા જીત છે લપસી જાય. હાલ્યા કરે, સંસાર છે, સંસારમાં એવા સુખ દુઃખ આવતા હોય, ત્યાં જે દુઃખ જોયા ને તને ખબર ન હોય. મેં આમ જો દુઃખ મેં છે ને આમ જો એટલે જ જોયું નજીક. હા જો મારે દાંતેડું પડ્યું આમ જો પાઠા કરો.
હા, આમાં
હાલો ફટાફટ પેલા મકાઈ વાટી નાખી. તો ભાઈ ફાઇનલી આ છે ને ભાઈ આપણે મકાઈ વઢાઈ ગઈ છે. બહુ મેં કામ કર્યું ભાઈ આજ,
હા, વાટી દીધા.
મેં કંઈ નથી કર્યું ભાઈ બધી. આમાં પહેલાં એક વિડીયો શૂટ કર્યો, એમાં મેં દાંતેડું હાથમાં હતું ને આમ ટૂંકમાં ધર્યું, આ શેડો દેખાય એમ કહેવું. પછી યાદ આવ્યું ભાઈ આ યુટ્યુબની ગાઈડલાઇન્સની ખિલાફ છે, એ પડી જાય કાઢી તો ઠીક, કંઈ વાંધો નહીં. હાલો ફટાફટ જઈએ અમે સીધા ઘરે. નહીં હા
હાલ ને
તારા ભાગમાં ભમરો હોય છે હર્ષા, બાકી આમ ન હોય હોય આમ કંઈ વાંધો નહીં.
આના કામ
તારા ભાગ જ ફૂટલા છે તો હું શું કરી દઉં એમ, મારો શું વાંક?
મમ્મી દીકરી બે શું ખાવે કર્યો કર્યું હે મુરી કાકુ કેતો કેતો કાકુ. વાહ ભાઈ વાહ, આ તો ઓરો બનાવવાનો લાગે. કેટલા રીંગણા બનાવ્યા?
ફેંકાઈ ગયું.
બે જ લાગે. આ એક કઈ ગયું. વાહ વાહ વાહ, આ તો પાર્ટી હોગી કાંઈ નો. અમારે ભાઈ આવું જોઈએ હા એકચ્યુઅલીમાં.
સુખના તાપે અમે ઓરા હેકી કા.
હેલો મોટી. આ મોટી નતો ભાઈ, અમારા ઘરમાં છે ને ટૂંકમાં મોટી છોકરી છે. હા ભાઈઓમાં છે ને ભાઈઓ તઈ બધીથી મોટી છોકરી તું જ છે, પછી તમન્ના બેન, પછી પછી જીતુભાઈ.
ના, મોટી નથી.
નહીં પહેલાં તું, પછી જીતુભાઈ, પછી તમન્ના, જીતુ મોટો, પછી તું, પછી તમન્ના, પછી કૃપાલી, પછી હિનુબેન, પછી ધ્રિયા, પછી ભૂરી.
રૂપાલી. જીતુ, જીતુભાઈ પેલા. નહીં ભાઈ,
હા ભાઈ, આ મોટી છે કે
ભાઈ મોટો કા
આ ચાર વર્ષ છે, ઓલો ભાઈ સો વર્ષ.
સો વરન થઈ ગયો. એ વાહ વાહ, એપલની એપલની
એ પોલની એવું માં
વાહ, એટલા પૈસા ક્યાંથી કાઢ્યા?
હવે તો આપણે
છોકરા મજા આવે ભાઈ. હાલો તો મસ્ત મજાના રીંગણા હેકાઈ ગયા છે.
રીંગણા હેકાઈ ગયા.
હવે આપણે લખીમાં આવી ગયા છે તો લખીમાની મુલાકાત કરવા, કેમ કે લખીમાં છે ને સવારના ટૂંકમાં છે ને જુવાર વાઢવા ગયા હતા મજૂર ભેગા, તો આવી ગયા છે.
હવે એ પોલ
હાલો હા વાહ, જો મારા લખીમાં જો તગારું લઈને ફરે. કઈ આવ્યા લખીમાં તમે?
પાકી ગયા.
થાકી ગઈ ને? થાકી ગઈ કે પાકી ગઈ?
કાલ બપોરા કરતી હતી ને, નો ઠકું નો ઠકું, આ ફોરફોલા ઉપડી ગયા હાથમાં.
હમ ત્યાં થાકી ગઈ ને? જો બાપા
પૂરું છે.
કઈ વાંધો નહીં. તો હવે તો ક્યાં કંઈ કામ છે નહીં, બે ત્રણ હવે પંદર દી કંઈ કામ નથી.
હવે આગળ પૈતું. હવે આખું સેટ અડદ ને દઈ ત્યાં સુધી કઈ કામ નહીં.
ક્યાં તે હું દઈને ખાલો તારા માટે ચા બનાવવાનું કહી દઉં આખરી હો.
બાજરો વસાર વાઢવો તો હવે એ જ વાઢજો.
એ ભાઈ ચા પાઈ ગયો ભાઈ લખી મને કહો. પણ અટાણે કેવો યુગ આવી જોઈએ છોકરા સાના રાખવાના તો
છોકરાનું માથું ભાંગે.
જોઈ લો આપણે આવી સિસ્ટમ આવી ગઈ આવી. S K Gujarati vlogs subscribe કરી લો. લે અહીંયા મારી દીધું. આવા છોકરા ભાઈ ભાઈડા લે આ તો વાઈફાઈની બધી ડિસ્કનેક્ટ કરી દીધું. બીજા દિવસનું સવાર થઈ ગયું છે ને સવાર સવારમાં તો અહીંયા રોટલી બને છે. અને જો ભાઈ આ ગામડામાં જે મજા છે ને એ ક્યાંય નથી હો ભાઈ. દૂધ પાક કરી લો બાકી કાજુ બદામ ને કેમ બાકી તરે. હા અચ્છા, આ મજા છે એ ક્યાંય નથી. આ ગરમા ગરમ રોટલી ને માખણ ભૂંગળ ગયેલ, વારે વાહ મોજ પડી ગઈ. આપણે તો જમી લીધું ભાઈ. અને અત્યારમાં તડકો જો અમે એમ થાય કે ઉનાળો ચાલુ થઈ ગયો એવું લાગે. ઠંડી નામની નથી લાગતી તો કે ઠંડી લાગે ભાઈ, હવે ઉનાળાનો ટાઈમ થઈ ગયો છે. હાલો તો હવે હે ને ભાઈ ઝીણા મોટું બધું કામ કરી લો પછી મળીએ. સી યુ, આવજો, ભણજો હો. એમ થાય કે કાલ તક જવાનું છે એટલે આ ચાલુ.
યા
હા હું
એ હાસુ હાસુ
સમજો ભાઈ, વાહ વાહ,
એ
હોય.
તમારે કરવાનું છે નહીં તો ડબલું. એ હા, શું લાય તો ડબલું આમાંથી લીધું છે ને એ આ ડબલું. આમાં વાપી વલસાડ નહીં, દમણથી લઈ બધા કા
અહીં કેમ નું હોય.
આમાં એનું છે એની વિદેશની. એ તો હું અહીંયા ભૂલી લઉં. લઈ ખાસમાં લઈ તો ખરેખર ઓ ભાઈ, ઓલી બાઈ મેકઅપ બધી ભૂલતી હોય ને, ખરેખર ફાયદો તો કરો. હું કેવો ધોરો થઈ ગયો, પારી ગયો હતો, એકદમ ધોરો થઈ ગયો. કે આ લગાડી લીધું, કામ લગાડ્યું મને નથી ખબર. કામ એટલે મેં લગાડ્યું તો એને શું કહેવાય? ડબલું પડ્યું હતું મોટું, ભૂહી લીધું, એને શું કહેવાય? સ્ક્રબ, સ્ક્રબ કહેવાય. Okay done. કાયદેસર મને કહેજો કેવો લાગુ છું? થઈ ગયો રૂપારો? બસ આપણે રૂપારું જ ખાવાનું છે. આજ તો ભાઈ બાઈ તો છે ને ભાઈ ટોપડેથી ખસીચ્યું જ ને તેમ મમ્મી ટોપડે જ બેઠ્યું, કઈ હવા ન જોઉં કે આખડી ક્યાં કેટલુંક રહેવા દીધું. તરિયું આવી ગયું મમ્મી, તરિયું આવી ગયો એમાં દૂધ પાકમાં.
મને તો ઓછું ભાવે. આ આજ ખાઈ લા. એને બે ત્રણ ભાવે.
એવું છે,
મારે તો ચારની રોટલો જોઈએ.
આને માથે નાખી દીધું, આને માથે નાખી દીધું.
હવે તો એ.
હા, હું હજી પાંચ લીટર લઈ આવું, પેલું મૂકો તમે તો પેલું મૂકો, હું પાંચ લીટર લેતા આવું મમ્મી, પાંચ લીટર લેતા આવું. તો ભાઈ આ છે આપણા ઘરને પાછળ જે બગીચો છે ને, એ આખો બગીચો છે. ઘણા વર્ષ થઈ ગયા, ચાલીસ ચાલીસ પચાસ વર્ષ જેવા થઈ ગયા બગીચો. આને હારી મેં હમણાં જ વાવી, વરસદી ઉપર જેવું થયું છે. હવે તમને છે ને બે નારિયેળી બતાવું, એક વાનફેર અને એક લોટે. એક સો રૂપિયાનો છોડવો અને પાંચસો રૂપિયાનો છોડવો, બે તફાવત શું છે ને તમે સમજી લેજો. હમણાં જોજો, આ સો રૂપિયાવાળો છોડવો છે ને આ પાંચસો પર, એમાં ફેર શું છે ખબર? જો આ લીલું તાલું છે ને, આ છે ને વાનફેરનો છોડવો છે. સેજો આ ભૂખરા કલર છે, આનો કલર કેવો છે એકદમ ભૂખરો, ને આ એકદમ લીલી છે. એટલે આ ઓળખાણ છે કે આ પાંચસો રૂપિયાનો છોડવો છે એનો. એટલે આવી રીતના હોય ભાઈ નારિયેળની અંદર ને ઘણી બધી પ્રજાતિમાં ટૂંકમાં એમાં આવે, વાનફેર આવે, લોટણ આવે, દેશી આવે, ક્રોસબુન આવે, બોના આવે, ઘણી પ્રકારની નારિયેળી આવે. બાકી દેશીને તો એકેય ન પૂગે, પણ લાગે તો ટૂંકમાં એ આવે બહુ મોડી, પણ દેશીને પૂગે નહીં એમ. તો બસ આ બ્લોગને અહીંયા પૂરો કરી દઈએ, મળીશું કાલે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને બાય બાય. ખાસ સબસ્ક્રાઈબ કરીને જાજો, ભૂલતા નહીં. Bye bye.